એટલે એ લોકોને લાગે કે પોલીસ મૂકો પોલીસો પછી અમારી આવે જવાની દેમ ને ફલાણું ની દેમ ને ફલાણું પણ જે હકીકત હોય તો કેવું પડે કે નહીં કેવું પડે કેટલા લોકો હેરાન થાય છે એટલા માટે સમસ્યાઓ તો ઘણી બધી છે રોડો જમીનો લઈ લે ડેમોમાં માં વિસ્થાપિતો ને આજે પણ નિરાકરણ નથી આવ્યું ઉકાઈ ડેમ ના એ નથી દેખાતું પણ આવા ઘણા પ્રશ્નો છે તો સાથીઓ વધારે વિશેષ વાતો નથી કરતા પણ

જિલ્લા પંચાયત જાવલીમાં જે પણ વીસ ગામો આવે છે એમના નામો લઈને જે બી આવે મંજૂર કરીએ તો અમે ન્યાય આપી એવું અમને લાગે છે એટલા માટે દરેક જિલ્લા પંચાયતની બેઠકો પ્રમાણે ડેડીયાપાડા અને સાગબારામાં આવી રીતના અમે મીટિંગો કરીએ છીએ અને યાદી બનાવીએ છીએ એમાં જેને વધારે તકલીફ હોય એને પ્રાથમિકતા આપીને પીવાના પાણી રોડ રસ્તા કે જે પણ કામો અમારાથી થાય અમે કરવાના પ્રયાસો કરીએ છીએ સાથે સાથે ધારાસભ્ય તમારા બધાના આશીર્વાદથી અમે બન્યા છે જ્યાં પણ અમારી જરૂરત લાગે ત્યાં અમને યાદ કરજો અમને કેજો અમારા કાર્યકર મિત્રો પણ તમારી વચ્ચે અવારનવાર આવતા હોય છે એમને પણ તમે કેજો સાથે સાથે હું તો નાનો છું મારા નાના મોડે મોટી વાત ન થાય પણ આજે મને તમે આગેવાન બનાવ્યો છે ત્યારે મારી બે વાત પણ મૂકું છું આપણા જે યુવા સાથીઓ છે યુવાનો છે એમને પણ આવનારા ભવિષ્યમાં કઈ દિશા આપણે આપવાની એ દિશા પણ આપણા આપણા વડીલોએ પડશે એવું થાય છે કે કે બાળકો આપણને જ કરે પપ્પા પેલા ભાઈએ આઈફોન લીધો મને પણ પચાસ હજાર નો સિત્તેર હજાર નો આઈફોન લઈ આપો પેલા ભાઈએ કેટીએમ લીધી વન લીધી મારી હાથે ના બધા છોકરા વન લઈને ફરે મેં સ્પ્લેન્ડર પર નહીં ફરું મને પણ વન લઈ આપો એટલે પેલો ખેડૂત વિચારો ખેતી નાની હોય મજૂરી કરતો હોય પણ હવે છોકરો કે જોઈએ નહીં હું લગ્ન ના કરું એટલે રોકીસ્ટાર સ્ટાર વાળાને પૂછો આજે ભાવ તો બે લાખ રૂપિયા બોલે બોલે કે નહીં બોલે બે લાખ રૂપિયામાં હું કોઈ બેન્ટ નો વિરોધી નથી પણ આપણાથી પોહાય તમારી પાસે પૈસા હોય તમે બે લાખ ને ત્રણ લાખ આપીને કોઈ વાંધો નથી પણ દેવું કરીને કલાકાર ઓછા કર ને ભાવ થોડો ઓછો રાખ તમે કદાચ વિડીયો જોયો હશે તો કેટલાક લોકો કે યાર ચૈતરભાઈ આપણા છોકરાઓનો વિરોધ કરે પણ એવું નથી પોયરાઓ નથી માનતા એટલે કાલે ઉઠી હું છે પછી મા બાપ દેવેદાર થઈ જાય મારા સાધુ સંતો મહંતો વડીલો પણ અહીંયા બેઠા છે આપણે જ્યારે પણ કોઈ પણ પ્રસંગ કરીએ અમે પણ બધા જ ગણેશ થી લઈને દેવ દિવાળી નોરતા ક્રિસમસ

તો નાના નાના છોકરાઓને પૂછ્યું ભાઈ કયા ધોરણમાં કોઈ કે હું છઠ્ઠામાં ભણું કોઈ કે હું હાથમાં ભણું કોઈ કે આઠમા ભણું તો જે છોકરાઓનો ભણવાનો સમય છે એમને ભણવા દેવાના યાત્રા પદયાત્રા આપણે નીકળી જવાનું કઈ વાંધો નહીં પંદર પંદર દાડે આપણે ફરવું હોય તો ફરી આવવાનું પણ જે છોકરાઓ ભણે છે એમને અત્યારે તો ભણવામાં આપણે બધાએ કરવું પડશે ભણો ભણો તમારી ફરજ ભણવાની છે જે લોકો પરીક્ષા ની તૈયારી કરે છે પોલીસ તલાટી ગ્રામ સેવક એમને પણ એવી વ્યવસ્થા કરો નોકરી લાગી જા રમે ભલે ક્રિકેટ રમે ફૂટબોલ રમે આજે તો ઘણા છોકરા મોબાઈલ માં પેલી પોબજી પોબજી ગેમ લઈને આખી રાત છે રમે છે ને ગેમો રમ્યા કરે તો રમવાનો બી સમય હોય પણ પોતાના કેરિયર બનાવવા માટે આપણા લોકોને આપણે દિશા આપવી પડશે

સરપંચ શ્રી શાંતિલાલભાઈ સરપંચ શ્રી ચાંદભાઈ બધાનો જ હું આભાર માનું છું